આજ તો હારું ગુલાબ જાંબુ, પાવભાજી, મંચુરિયન ફૂલ ભરી દીધું. આ તો શું, કેરી રસ, પછી લાડવા, મોતીચૂર, ભજીયા, દાળ ભાત, રોટલી, શાક કે એક ડોગાડી. આ તો ફૂલ થઈ ગયું હે. રોટલી તો ફૂલ, ગુલાબ જાંબુ, કેરી રસ, આ શેરડી રસ હોતી ગયો ફૂલ સલાડ, બાસુંદી, ભજીયા, દાળ ભાત, ફૂલ. હારે ફૂલ હતું એટલે ફૂલ. આ ગુલાબ જાંબુ તો ચાર ચાર ચમચા ને ચમચા ડોગાડી ગાલ્યો. આજ તો હારું પેટમાં દુખે, ગડબડ થાય, પેટમાં બહુ દુખે, બેસી જવા દે. એ પેટમાં બહુ દુખે, ગડબડ થાય, પેટમાં બહુ દુખે ને હારું ગડબડ થાય. તો તું ખવાઈ ગયું બહુ હે, અહીં સોડી ઘર બેસી જવા દે, બેસી રહેવા દે થોડુંક વાર. ખબર દુખે, આ દે. જોરદાર દુખે, ગડબડ બહુ થાય ને લોટો જનારા થયો, પણ આ લોટો બોટો તો દેખાતો નહીં. કોઈ આવે કોકનો. હેલો, હાર્યો લોટો તો પડે. તમને બહુ કરે કાકડી, કાકડી બહુ કરે હારું. બંધ કરી દે, બોલ બોલ કરે. હા, હવે કરાવું. બા, મારો લોટો ખેરાઈ ગયો. મારા બા મારશે, મારા બા મારશે, મારા બા મારશે. મારો લોટો ખેરાઈ ગયો. મારો લોટો ખેરાઈ ગયો, ઉતર જાય.
લોટો ખીલી ગયો, લોટો ખીલી ગયો.
દાદા, દાદા.
લોટો ખીલી ગયો.
有人。
આ છોકરો જોયેલો ને ત્યાં આજે કઈ ગયો છે? એનો હવાનો દેખાતો નહીં.
હવાનો ચોય ગયો છે.
તે મારો ભાઈ કઈ ગયો? અલા એ રહ્યો આ રોટો.
લે,
તે શું થયું ભાઈ?
આ શું થયું લે? જોને લે, શું ઊભી રહી? શું થયું લે? લે, તમારા છોકરાને શું થયું? લે, શું થયું લે?
તમારા ભાઈને શું થયું?
લે, લોટો નહીં ઉતરતો એવું કે લે. અલી જોન લે, મારા છોકરા લે, એટલે મારા છોકરા લે,
બોલના છે કઈ છે?
લે મારા છોકરાને લોટો નહીં ઉતરતો લે. લે, શું થયું લે?
લે મારા ભાઈ શું થયું? અરે મારા ભાઈ શું થયું?
લે, મારા છોકરાને શું થયું લે? લે લે વાહ લે, આયો ઊભો થાય બે, શું થયું લે? લે લે, બોલ લે લે.
લે મને લાગે પેટમાં દુખાય, ડોક્ટર ને બોલાવવા પડશે.
લોટો નહીં ઉતરતો એવું કે હે, ડોક્ટરને બોલાવવા પડશે.
બોલા, તું ફોન કર પપ્પા, ફોન કર
લે પણ
પપ્પા, ફોન કર ને ડોક્ટર ને ફોન કર લે પપ્પા.
લે, હાલો હાલો
આ છોકરાને શું થયું?
હાલો, ડોક્ટર ગરબાદાસ,
હા બોલો. હા, ડોક્ટર ગરબદાસ બોલું, બોલો.
આમાં છોકરાને લોટો નહીં ઉતરતો.
એવું?
હા,
હા, હું 15 મિનિટમાં આવ્યો હળો.
જલ્દી હો, વાર ના કરશો, જલ્દી, બહુ દુખાય બધું થાય.
હા હા, જલ્દી આવ્યો હળો.
મારા છોકરા
એ વણ સાપરે ઉઘા લે, આ સાપરે.
બહુ મારે હાલે લે લે હાલે લે, છાપરી ઊંઘા દે. હા, છાપરી લે, બંધ કર લે તારું લે, નાખ લે
એટલે ઉપર ડોક્ટર આવે.
લે, હા લે લે, ઉપર ચડી જા લે, બંધ કર લે, લે હાલો હાલો લે, બંધ કર લે, લાલો બંધ કર લે,
લે બંધ કર.
મારું નામ ડોક્ટર ગરબરદાસ. અચ્છા અચ્છા ને હાજા કરું, હાજા ને મોદા કરું, એ મારું નામ ગડબડદાસ. ચાલો ગડબડદાસ.
એ મારા છોકરા
બોલાવીએ.
ગરબાદાસ, હા,
હા, ગડબડદાસ. આઈ એમ પોતે ગડબડદાસ. આગળ આ બોટલ ઉતારું હળો.
આવડી મોટા મોટા છો
આ ડોક્ટર આયા.
વ્યાલા પારી લોકો. મારા છોકરાનો લોટો નહીં ઉઠાતો.
નેચે લાવો ભાઈ, નેચે લાવો.
આ લાઈએ.
ન્યા છે.
નેચે લાવો ને.
લે ધીમે લે મારા છોકરા.
નેચે લાવો.
આય ઊંઘા દે આય.
અહીં ઉગાડો, અહીં ઉગાડો.
આય.
હા, બસ.
લે પા લે અલે સીધો રે લે.
આગળ પાછા રહો તમે.
બાબા.
હા, પેલા બરાડા બહુ પાડા.
હા ચાલનો.
શંકર મંગલ, એ બોટલ લાવ.
આપણી પાસે બધું જ છે.
આ ના નોની, આ ના બીજી. હા,
હાલો.
આ કયા વાત?
અવાજ બંધ કરવાની.
યો આ આ પકડ લે. સારું ના ચાંદનો રાડે આ લોટો નહીં ઉતરતો કે આ તમે બધા હવા પીવડાવવાનું.
ચાખવું પડે. બસ બંધ.
ભાઈ દવા હા.
ખરી દવા આ તો થઈ ગયો બંધ.
જાદુ મંત્ર દવાય, જાદુ મંત્ર
હા હા
શંકર મંગલ, ચાલો.
દવાય. તમે દેવા કઈ લાયા?
હવે ખાયું તું શું આના?
ઓના પેટમાં દુખામાં લોટો નહીં ઉતરતો
એવું કે ચાંદનો
લોટો નહીં ઉતરતો.
એવું કે ચાલો યો.
તૈયારી ફોનમાં દીધો મેં.
મારા છોકરા લોટો નહીં ઉતરતો.
શું ખાધું એ ત્યાં?
લે લોટો નહીં ઉતરતો.
બટાકા, રીંગણા, ચોળા, મરચા, શું ખાધું ત્યાં?
આ લોટો નહીં ઉતરતો.
લે બોલ લે કે
રોટલો મરચો ખાધો તો
આ લોટો નહીં ઉતરતો.
આટલું બધું તો કુદા.
લીલો
કશો વાંધો નહીં, વાંધો હે ને ઇન્જેક્શન મારવું પડે.
લે લોટો નહીં ઉતરતો.
લેકિન ખાય તો તીખો.
લે લોટો નહીં ઉતરતો.
ઓય, શાંતિ રાખ, તારા લોટો
હે
લે લોટો નહીં ઉતરતો.
ઉતરી જશે. શાંતિ રાખ,
લે
શાંતિ કે
શાંતિ રાખ, બસ.
લે લોટો નહીં ઉતરતો.
ડોક્ટર કે એવું કર.
હા, શાંતિ રાખ.
લે લોટો નહીં ઉતરતો. લે
લે ડોક્ટર કે એવું કર ને.
ડોસો બોસો
લે લોટો નહીં ઉતરતો. લે
ઇન્જેક્શન લાવો.
હા આવડું મોટું અંજી છે,
લે લોટો નહીં ઉતરતો. લે આ બાપા નાખે રે.
ઉભો રહેજો.
આ બાપા નાખે.
પાછા જાઓ,
આ બાપા, આ ના
છોકરા પાસે જરા.
આવડી મોટી અંજી છે.
બાપા, બાપા ના, બાપા
બોટલ લાવો.
આ એવડી મોટી છે આ બોટલ.
ના,
આ તો નોની હે, હજુ વાનથી મોટી રહી હે.
હજુ તો વાનથી મોટી હશે.
બાપા,
હજુ મેળવાનું એ
ઓવે.
બાપા ના, બાપા
મેં
આવડું મોટી અંજી છે.
ના, બાપા
એ માં ભાઈ આવડું મોટું.
આવડું મોટું અંજી છે.
ના,
ધીરે મેળજો.
ડોસો ડોસો
આવડો મોટો હજી છે.
બાપા ના, બાબા,
મેં છોકરા મૂક્યો છે.
મેલ દઉં.
હા મેળજો મેળજો મેળજો.
ઓય માસી, તમે આપા હો,
આપા ઓ.
બાબા
માસી આપા હો,
બે ને બે એવું કર
આપા જો.
આપા હો,
પાછી બે
ખબર નહીં પડતી ડોક્ટર શું કે બે લે પ્યાન જાન.
આપા હો, આપા હો. તમે પાછા જાઓ, અહીં બેહો, તમે અહીં બેહો.
બાબા ના,
બે હા
બસ બસ.
બાબા ના,
બે ને
ઓય, બરકાના પડે. હું ઇન્જેક્શન મારું.
બરકા બંધ કરીને નોનબા.
આગળ જાઓ, આગળ જાઓ.
બાબા નહીં, બાબા ના,
ના હા એવડું મોટું અંજી છે.
બાબા ના, બાબા ના,
તો છે તો ઓમ બે, ઓમ બે.
કે ને એવું કે કે હે એવું કર લી.
બાબા ના, બાબા ના,
ચાલો ધીમે ધીમે લાય.
તમે ના બોલશો એનો અવાજ બંધ આવડે.
એવું
ત્યાં દ્વારમાં
બાબા ના,
ઉઠી જાઓ.
થયું માટ્યું?
આ કોને બે બૈરું શું કામ લ્યો?
શું થયું?
મા મમ્મી નાનજી છે મૂકી તમે.
મા બૈરું મેલ્યો.
એવું થયું?
તા
કઈ બોટલ લાવો.
તો આપા બે તને મેં દે છે. આ મેં દીધી બે.
તું આઈ બ્યા.
આપા બે બે જોઈન તો મેલો તું.
હા બે પણ તમારા ડોશી વચ્ચે આવી કે હું શું કરું?
તમે બે આવી
તું શું કા વચ્ચે માયલી?
તા મેં મેલો તાન ઓન મેલો.
આગળ
પકડ લે, પકડ પકડ.
હા બસ, બોલવાના દેજો, બોલવાના દેજો.
આ મેલાઈ ગયું લે, મેલાઈ ગયું, પકડ લે.
એ બરકાના પાડે.
મેલાઈ ગયું લે.
હા ઉભા રહો, ઉભા રહો.
પકડ પકડ.
એ
બાપા માં છોકરા કશું થાય નહીં. જોઈન જોઈન
બોટલ લાવો, બોટલ લાવો, બોટલ લાવો.
મારા છોકરા ઉપર શું કામ આવે તો
બોટલ ખુલી ગઈ,
એવું હતું છે
બોટલ ખુલી ગઈ. હવે
ગામમાં
બુઝે બુઝે.
બંધ કરે લે તન લોટો ઉતારી આલા.
એ બોલ બોલ ના કઈ.
આ મારા નહીં લે.
એટલે ઉભા રહો.
મારા છોકરા હતા મોડા નહીં.
બસ હવે મને બોટલ ચલાવવાની.
આવડી મોટી
ઓ બાપા, આવડી મોટી બોટલ ચલાવી.
બરકા બંધ કર દે, બરકા બંધ.
આ તમે
બોલે
થાય ને હો, જોજો આવડી મોટી બોટલ હે. અલે પકડ લે. આ હલકો થઈ જાય.
ઓય વાપરો, મને ઇન્જેક્શનની અસર નહીં થાય, દવાની અસર નહીં થાય.
હા તા બોટલ ચલા ચલાવી દો, ચલાવી દો,
મને બોટલ ચલાવી પછી ઘેર
ચલાવી.
પણ હાચવીન
કેટલો કરે કાલે.
હાચવીન
બધા
ઊંઘી ચાલે. તું બોલીશ નહીં મોંમાં ચમ નહીં
મારો મોમર આવે તું બોલશો નહીં.
ચાલુ રાખ. બસ તું આ જાય રાખ ભાઈ, પાયો પાયો જાય રાખ.
ચાલે.
એમ બરાબર જાય. થયું ને હારું?
ખતરનાક બોટલ હે તમારી.
ખતરનાક બોટલ હે.
ને
હજુ નહીં તો જો કુડે હે.
હવે સારું થઈ જશે.
હાલ બંધ થઈ ગયો પેટમાં દુખે.
કાલ બતાવવા આવજો ઘેર હો, કાલ બતાવવા આવજો હો.
આય પૈસા મેલે.
હાલો
આ ચાલ જાઓ હાલો.
પૈસા કાલ આવી દેજો.
કાલે
આંજી સર.
લો
કેટલા થાય કહી દઉં.
લે મને આલો.
1500 રૂપિયા થયા આવજો.
લે આવી દો ભાઈ.
1500 રૂપિયા થયા.
એ ઓ ગબરદાસ ગબર અલા પકડજે માજો.
ઓ બોલા આપી દે.
ભાઈ સારું થઈ જશે. રહી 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 ના કરે
તાન અરે ગબરદાસ પર
એ મારી રેડીશ નહીં. હા.
લે
ભાઈ, સારું થઈ જશે, રહી રહી ના કરે.
લાટ વધારે આવી જાય, મારા નુકસાન થાય.
હા હા
થઈ જાય ને.
ઓ ડોક્ટર ઉભા ઉભા.
જાઓ
આ કશું કહેવા માંગે હે.
તા કયો
કટ કરો.
બાબા.
આ વાતો ના.
તા કયો?
શું થયું
વાગવા કહેતો તો કાકડા મારે તો એ લોટો, તમે મારી તો વાત તો સાંભળતા નહીં ચાંદના.
એ તમારું જુજુ કહો કે તા.
આ ચાલુ બહાર નહીં તારી.
આ તમે મારા ઉપર બેસી ગયા, બોલાતું નતું, તમે ચાંદના ઉપર બેસી ગયેલા. એ લોટો નહીં, કાકડા મારા લોટો યાર.
હાલો હાલો, હવે જઈએ તાર.
આ વાળા
હો
આ
ખાલી.
હાલો હાલો હાલો.
પાછા આવો, પાછા આવો, એ પાછા આવો, જબરદસ્ત. આ તમે બોટલ ભાઈ, તા બોટલ ભાઈ, પાછા આવો.
આ લોટો નહીં, આ લોટો નહીં.
આ ખાલી ખોટો ડોક્ટર પૈસા લઈ ગયો.
આ હારો.
આ તમે ચાંદના કહો,
આ ખાલી ખોટો ડોક્ટર પૈસા લઈ ગયો.
હા, નતા આવવાના.
કશી દવા ના કરી.
કાકડા મારે તો લોટો, તમે ચાંદના વાત નહીં વાપરતા.
આ પણ તાર
કશી દવા નહીં કરી જો.
ભાઈ, હું તમને એક વાત કહું,
આ કે
કે
આ તમે પૈસા આલે ને માથે પડ્યા.
કેમ?
તો હું કહેતો હું ફરવા જતો ને તો મેં કાકડા લોટો મારે તો એ લોટો હતો.
આ ખાલી ખોટી દવા કરી.
તો ફરવા ગયો ને તો કાકડા મારે તો લોટો એ લોટો, તમે ખાલી ખોટા પૈસા આવડે, તમે વાત જ નતા વાપરતા. તમે
પણ બોલતો નતો ને તું
તારા પેલા ના કહેવાય. તારે બોલે મગ ભરે હે, મગ ભરે હે, મગ.
તમે ડોક્ટરને બોલાવું ચાલુ કહેતો, તમે વાપરતા નતા.
તો કાંઈ બોલો કે એમ જુજુ કરતો હતો કે હેલો તારે ડોક્ટર બોલાવે, ફોન મારી દીધો મેં.
વાત તો ના બોલી. તા
ચિંતા ના હોય.
સીધા આ છે લોટો ઉતરતો નતો, કાકડા મારે તો એ લોટો હતો.
ચાંદનું નહીં કહેતો તાન.
તમે કહેતો તમે વાપરતા નતા.
આ બા પેલી લાયા તાર નાખ્યા તાને
પેલા હતા ના કહેવાય તો તમે કહેતા નતા, વાપરતા નતા.
ચા કીધું
હું ફરવા જતો તો ભાઈ કાકડો ઓય બેન બેઠો તો આવા કરતો, પેન બેઠો તો કાકા કરતો, પેન બેઠો તો કાકા કરતો, પછી ઊભો તો લોટો મારે છૂટો મેં ત્યાં કે લઈ ગયો.
તો તું ચાંદનો કહેતો નહીં કે લોટો ઉતરે, લોટો ઉતરે, અમારે એવું લાગે તો કહેવાય ને ચાંદનું.
તે અહીં લોટો નતો ઉતરતો ત્યાં છે. તે કહેતો તો તમે વાપરતા નતા,
તું બોલ્યો નતો ને હું શું કહું?
તો તમે વાપરતા નતા તમે એટલે શું કહું? અને ઉપર બી આવી ગયા હતા ડોક્ટર.
એ કોણ બેઠી તું?
ડોક્ટર નતો બી આવી ગયો. તમે ના ના કીધું અંજીથી મેલું જેગડે,
બોટલ નથી ચલાવતો એ કામ પણ
અંજીથી મેલતો જેગડે મેં ના કીધું તું બાપા ના, બાપા ના નતો કીધું.
મન નતું સંભળાયું. હજી સમેટતો તો એક મેલવા દે મેં આ સારું થઈ જાય.
આ જેવડું મોટું ઇન્જેક્શન મેં દીધું
આ સારું થઈ ગયું તને.
તો સારું થયું.
તા
હું તો દુખાવ પેલું કાગડા મારે એ લોટો નતો ઉતરતો.
તારા તારા કહેવાતું નહીં તારા એ
હા,
તાર મગ નહીં.
તે ત્યાંનો કહેતો તો ખરો.
બોલ અલી.
જો બાપા, હું તમને ઊભો તો હેડાતી નહીં, જો બતાવું ઊભો થઈ.
હા, બેઠા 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 ઉપર કરીને લેતા ભાઈ.
હા જો.
અરે
અરે ઓને પેડા હે પૈસા પૈસા કાઢે ડોક્ટર પાસે.
હેરા તું નહીં લે નહીં
અરે યાર ના વેલી આ ઘેર જઈને રોટલા નહીં બનાવેલા.
મુશ્કેલ લે લે.
ઓય કે મુકે.
DJ.